Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકામાં ડોંગરીયા ચોકડીથી અંબાજી મંદિર મોરવા સુધી પદયાત્રાનું સરદાર વલ્લભભાઈ પટેલ 150ના યુનિટી માર્ચ 125 વિધાનસભા આયોજન જશવંતસિંહ પરમાર, નિમિષાબેન સુથાર, વિજયભાઈ પટેલ અને અન્ય ભાજપના નેતાઓએ મોરવા હડફ તથા ગુજરાતી શાળાઓમાંથી આવેલા વિદ્યાર્થીઓને ભાગ લેનારને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. રિપોર્ટર આશિષ બારિયા, મોરવા હડફ.
ઓકે સાહેબ.
આજે મોરવા હડફ ખાતે સરદાર @150 યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને તે અંતર્ગત ડાંગરિયાથી મોરવા હડફ સુધી ખૂબ મોટી માત્રાની અંદર પધારેલ મહેમાનો, આસપાસના નાગરિકો અને તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તંત્રના માણસોએ બધા ભેગા થઈ અને સરસ મજાની યુનિટી માર્ચનું પૂર્ણાહુતિ અહીંયા આજે મા અંબાના ચરણોમાં કરવામાં આવી. અને આ પ્રસંગે આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન, સાથે મુખ્ય વક્તા તરીકે વડોદરાથી પધારેલા શ્રી યોગેશભાઈ તેમજ સર્વ પદાધિકારીઓ અને તંત્રના માણસો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમને ખૂબ સારી સફળતા પણ મળી અને એ સફળતા અપાવનાર સર્વે નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા.